India nine News, Mirror of Truth.
Limkheda હસ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે રાષ્ટ્ર જાગરણ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞના બીજા દિવસે લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોરે કાર્યકરો સાથે સાધુ સંતોના દર્શન કરી ધન્યતા અનુભવી. રાષ્ટ્ર જાગરણ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનો બીજો દિવસ પ્રાંત દેવ આહવાન, દેવપૂજન સાથે દેવશક્તિની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં અખંડ અગ્નિની સ્થાપના સાથે ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. બે પાડીમાં યજમાન ભાઈ બહેનો દ્વારા આહુતિનો ક્રમ સંપન્ન થયો. કુલ પાંચસો કરતા વધારે યજમાન દંપતીઓ ભાગ લીધો. યજ્ઞ ઉપરાંત સંસ્કારની પરંપરામાં વિશેષ સગર્ભા માતાઓના ગર્ભ સંસ્કાર કરવામાં આવ્યા. મુંડન સંસ્કાર, નામાંકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર વગેરે સંસ્કારનો ક્રમ સંપન્ન કરવામાં આવ્યો. મધ્યકાલીન સમયે કાર્યકર્તા ગોષ્ઠી સંપન્ન થઈ, જેમાં પરમ પૂજ્ય ગુરુદેવના વિચારોને જન જન સુધી પહોંચાડવા માટે વંદનીય માતાજીની જન્મ શતાબ્દી માટે સંકલ્પ કરવામાં આવ્યા. સંધ્યાકાલીન સમયે સપ્ત આંદોલનની ટીમ પર આધારિત બાલ સંસ્કાર શાળા બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં લીમખેડા વિધાનસભામાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય મંગુભાઈ મુનિયા, જિલ્લા સદસ્ય સી કે મેડા, જિલ્લા સદસ્ય ટીકે પત્રકાર અભયસિંહ રાવલ સહિત કાર્યકરો સાથે મોટી સંખ્યામાં તથા અન્ય ગણમાન્ય અતિથિઓ હાજર રહ્યા હતા. અહેવાલ દીપક રાવલ, દાહોદ.